જોઈ લ્યો ફ્રેન્ડ્સ, ભેંસો બાંધી છે. આમાંથી આપણી છે, છેલ્લે બે છે એ છે. કરી ગયું. શું છે? મોઢું ઊંચું કરે છે. જો મિત્રો, આ આપણી ભેંસો છે. હવે આને આપણે નાખી દઈએ નીણ, નીણ નાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, ખેતરમાં આવી ગયા છે, અહીં જોઈ લ્યો તમે. અહીં પાછળ નદી દેખાય છે. અમારા ગામનું જ ખેતર છે એક. હા, આ તમે પાછળ નદી પણ જોઈ શકો છો. અને આ તલવાળું ખેતર છે, એક તલ ઊભા છે.
આ ભાઈ આવી ગયા છે દૂધ પીવા. દૂધ પી જતા જ નથી, અહીં નહીં રહીએ છે પાછા. ઓ ભાઈ બંધ. હાલો, શું છે? આવું ખાવું. હેલો, આ ભાઈ દૂધ પીવા માટે આવ્યા છે. કાયમ આવે છે, બે ત્રણ આવે છે, બધા વારા ફરતી વારા. હું ફેર ભેગા થઈ જાય તો બાધા બાધી થઈ જાય છે.
તો અત્યારે ચડ્યો છું મેળી ઉપર. આજનો એટલે કાલનો વ્લોગ અપલોડ કરવા માટે, અપલોડ થાય જ છે. અને હું કહું અહીંનો પણ એક સીન લઈ લઉં. જોઈ શકો છો, આ આપણું બીલું વૃક્ષ છે, બીલી છે, બીલીનું સાદી ભાષામાં ઝાડવું.
તો હાલો, આજે આપણે એન્ડ કરી દઈએ બ્લોગનો. ભાઈ તા સુઈ ગયો છે.
દીવ ઉપર હું તો નથી હારી.
તો હું આજે વ્લોગનો એન્ડ કરી દઉં છું. મને હજી બોલતા આવડતું નથી કંઈ બહુ.
તને નથી આવડતું, મને નથી આવડતું.
આઈને જ જોવાનું, જો વાં જોઈને તો કેમેરામાં સામે દેખાય. અહીંયા જોવાનું તો કેમેરામાં મોટું એમ થાય કે આપણે સામું જોઈએ, નકર ઊંઘણું દેખાય સાઈડમાં. આપણે આપણા સામું જોઈએ ને તો ઉમાં ઊંધું દેખાય, કેમેરા સામું જોઈએ તો સામેવાળા માણસને હરખું દેખાય.
સાઈડમાં દેખાય. કેમેરા પરફેક્ટ.
બરોબર.
તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.
આવજો, બાય બાય.